નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઓછો ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં છ હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, આજે જીરાના ભાવમાં ત્રણસોથી ચારસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, જે ભાવ છ હજાર પ્લસ ભાવ બોલાવતા હતા એ મિત્રો પાંચ હજાર પ્લસ ભાવ બોલાવવા લાગ્યા છે. મિત્રો, આમ એકાએક મિત્રો જીરાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના મંદીના માહોલમાં જીરોના ભાવ. ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વીડિયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સમી નીચો ભાવ પાંચ હજાર સો રૂપિયાથી ઓછો ભાવ પાંચ હજાર આઠસો રૂપિયા સુધી. હારીજ પાંચ હજાર સોથી પાંચ હજાર નવસો ને વીસ રૂપિયા સુધી. વાવ પચીસો રૂપિયાથી છ હજાર વીસ રૂપિયા સુધી. થરા ચાર હજાર નવસોથી પાંચ હજાર આઠસો ને નેવું રૂપિયા સુધી. વાંકાનેર પાંચ હજારથી પાંચ હજાર આઠસો રૂપિયા સુધી. ધોરાજી પાંચ હજાર સાતસોથી છ હજાર સો રૂપિયા સુધી. ધાંગધ્રા ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર છસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર ચારસોથી છ હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી. થરાદ ચાર હજાર પાંચસોથી છ હજાર રૂપિયા સુધી. શિહોરી પાંચ હજાર બસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર પાંચસો વીસથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર સાતસો ને નેવું રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ત્રણ બસો વીસથી પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. અમરેલી છવ્વીસો રૂપિયાથી પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. જૂનાગઢ પાંચ હજારથી પાંચ હજાર ચારસો ને બે રૂપિયા સુધી. બોટાદ પાંચ હજારથી પાંચ હજાર સાતસો ને નેવું રૂપિયા સુધી. જામનગર ચાર હજાર પાંચસો ત્રીસથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. જસદણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી. બાબરા ચાર હજાર બસો ત્રીસથી છ હજાર રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર નેવુંથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. કડી ત્રણ હજારથી પાંચ હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી. પાટણ પાંચ હજારથી પાંચ હજાર નવસો રૂપિયા સુધી. મોરબી પાંચ હજારથી પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. જેતપુર ચાર હજાર છસોથી પાંચ હજાર છસો રૂપિયા સુધી. ભાવનગર પાંચ હજાર છસોથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. સાવરકુંડલા પાંચ હજારથી પાંચ હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી. રાજુલા ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. ખાંભા પાંચ હજાર છસોથી પાંચ હજાર છસો રૂપિયા સુધી. ધારી ચાર હજાર સોથી પાંચ હજાર નેવું રૂપિયા સુધી. પાટડી પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી.
વારાહી ચાર હજાર સો રૂપિયાથી છ હજાર સો રૂપિયા સુધી. રાપર ચાર હજાર નવસોથી પાંચ હજાર આઠસો રૂપિયા સુધી. અંજાર ચાર હજાર આઠસોથી પાંચ હજાર છસો રૂપિયા સુધી. ભસાઉ પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર નવસો રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર આઠસો સાઠથી પાંચ હજાર સાતસો સાઠ રૂપિયા સુધી. હળવદ પાંચ હજાર સોથી પાંચ હજાર આઠસો ને વીસ રૂપિયા સુધી. ધ્રોલ ચાર હજાર ત્રણસોથી છ હજાર રૂપિયા સુધી અને પોરબંદર ચાર હજાર સાતસો વીસથી પાંચ હજાર છસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.